અવધ પેલેસ, જ્યાં ઇતિહાસ અને રહસ્ય એક સાથે ભેળાય છે. અહીં ભૂત થાય છે એવું કહેવાય છે. અહીંના વાતાવરણમાં ઉદાસી અને ભયનો માહોલ છે,
જો ભાઈ, અંધારું થાય ને પહેલાં ઘરે વયું જવું છો.
જ્યાં પગ મૂકતા જ લાગે કે અહીં કાંઈક તો છે. કોઈ પણ સ્થળના ભૂતિયા બનવા પાછળ એક કહાની હોય છે અને કેટલીક કહાનીઓ એવી પણ હોય છે કે જેના કોઈ પુરાવા કે રેકોર્ડ નથી હોતા. એવી કહાનીઓ આપણને સ્થાનિક લોકો પાસેથી જાણવા મળે છે અને તે માનવી કે નહીં એ આપણા ઉપર નિર્ભર કરે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વર્ષો પહેલા આ મહેલ રાજકોટની શાન હતો, પણ એક સમયે અહીં એક યુવતી પર સામૂહિક દુષ્કર્મ કર્યા બાદ તેને અહીંના બાથરૂમમાં સળગાવી દેવામાં આવી. તે દિવસથી લઈને આજે પણ રાત્રે અહીં યુવતીની ચીખ અને રડવાના અવાજો સંભળાય છે. આ સુનસાન અને ખંડિત દ્રશ્યોવાળો મહેલ, જેનો માલિક કોણ છે એ કોઈ નથી જાણતું. દિવસના સમયે રોમાંચ અને ડરનો અનુભવ કરવા લોકો અહીં આવે છે, પરંતુ રાત્રિના સમયે અહીં આવવું ખૂબ જ હિંમતની વાત છે, કારણ કે રાત્રે આ જગ્યા વધુ ભયાનક બની જાય છે.
વત્સલ, વત્સલ, ક્યાં છો? વત્સલ, વત્સલ.
શું તમે આ જગ્યાએ આવીને આ રહસ્યમય પેલેસનો અનુભવ કરવાની હિંમત કરશો?